નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર નગરપાલિકાના પ્રમુખની જ્યાં ગાડી નીકળે છે ત્યાં જ ઢોરોનો જમાવડો જોવા મળે છે. તો અંજાર નગરપાલિકાના પ્રમુખ કેમ કાર્યવાહી કરતા નથી? અંજારમાં મુખ્ય રસ્તાઓ પર રખડતા ઢોરોનો જમાવડો, બસ સ્ટેશન વિસ્તારમાં કે પછી સવાસન નાખો, અંજાર નગરપાલિકાની આસપાસ ઢોરોના જમાવડા જોવા મળે છે. અંજાર શહેરની મુખ્ય બજારોમાં રખડતા ઢોરોનો ખૂબ જ મોટો ત્રાસ ઊભો થયો છે. શહેરના મુખ્ય માર્ગો પર વચ્ચે બેસતા ઢોરોના કારણે ટ્રાફિક જામ સર્જાય છે. ચાલતા રાહદારીઓ અને જાનમાલને દરરોજ આખલાઓ મોટું નુકસાન પહોંચાડે છે, છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવાતા નથી. રખડતા ઢોરોના કારણે અનેક નિર્દોષ જિંદગીઓ હોમાઈ ગઈ છે અને અનેક લોકોને આખલાઓ અડફેટે લેતા ઈજાઓ પહોંચી છે. તેમ છતાં તંત્ર કોઈ નક્કર પગલાં લેતું નથી. અંજારના લોકોની લાંબા સમયથી ઈચ્છી રહ્યા છે કે રખડતા ઢોરોને પાંજરે પૂરી તાત્કાલિક ધોરણે કામગીરી કરાઈ માંગ ઉઠી રહી છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.